ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ અહમદપુર પ્રાથમિક શાળામાં જોયફુલ સેટર ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં જોયફુલ સેટર ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાર્થના કાર્યક્રમ બાદ બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓને વિવિધ શૈક્ષણિક રમતો રમાડવામાં આવી હતી. જ્યારે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને ગામમાં આવેલ વિવિધ વ્યવસાયકારો જેવા કે વાયરમેન, દરજી, કડિયાકામ, લુહારીકામ, બ્યુટી પાર્લર, સુથાર, પેન્ટર અને દુકાનદારની મુલાકાત કરાવવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત અનુભવજન્ય જ્ઞાન મેળવે અને ભવિષ્યમાં સારા કારીગર બની શકે તે માટે આ વ્યવસાયકારોના માધ્યમથી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તો શાળાના મોટાભાગના વિદ્યાર્થીઓ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલ હોવાને લઈને બાગકામના માધ્યમથી નીંદણ અને ટ્રીમિંગ જેવી કામગીરીની પણ પૂરી સમજ પાડવામાં આવી હતી. ત્યારે આમ આજનો જોયફુલ સેટરડે આનંદની સાથે અનુભવ પૂરો પાડનાર બની રહ્યો હતો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.